છેલ્લા 3 દિવસથી બોટાદ શહેર અને જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો. જોરદાર પવન સાથે કરા અને કમોસમી વરસાદ પડ્યો. બોટાદ તાલુકાના કાનિયાવાડ, બોડી, પાડિયાદ, રાણપુર અને રેફડા સહિતના ગામોમાં વરસાદ થયો. આ કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખાસ કરીને કડિયાર ગામમાં વરસાદ પડવાથી બાજરી, તલ અને જુવાર જેવા પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ તલના તૈયાર થયેલ પાકના પૂડા બનાવી વાડીમાં મૂક્યા અને વરસાદે માજા મૂકી એક મણના 3500 રૂપિયાની માર્કેટના ભાવ હવે તલ હવે 1000માં વેચાય તેવી સ્થિતિ ઊભી થતાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
શું નામ છે તમારું?
મહેશભાઈ વેલજીભાઈ મીઠાપરા.
મહેશભાઈ, આ કયું ગામ છે અને તમારું કયું કયું વાવેતર હતું?
ગામ કાંડિયા, તાલુકો જિલ્લો બોટાદ.
જે અત્યારે એક પાકમાં નુકસાન થયું છે, વરસાદ આવ્યો છે, કેવું નુકસાન છે?
નુકસાન ફૂલ થઈ રહ્યું છે.
એટલે કયું કયું વાવેતર હતું તમારું?
તલ, મગ, મકાઈ, બાજરી તેવામાં નુકસાન થઈ રહ્યું છે.
એટલે કેટલું તમારું વાવેતર કેટલા વીઘાનું હતું?
50-55 વીઘાનું કાકા બાપા.
એટલે અત્યારે જે તલની જે સ્થિતિ કેવી સ્થિતિ છે?
તો તેલની સ્થિતિ હાવ ભયંકર છે. એમાં તલ ખેખેરીને બોટાદ યાર્ડમાં માર્કેટમાં લઈ જવાના હતા.
એટલે શું થયું પછી?
પછી લઈ જવાના હતા, વાવાઝોડું વરસાદ આવી ગયો, બગડી ગયા તલ.
એટલે હવે આનો ભાવ શું આવે માર્કેટમાં લઈ જાઓ?
ભાવ અત્યારે આવે 1200-1500 રૂપિયા આવે, 3000 3500 હતા.
એટલે કેટલું લાખો રૂપિયાનું નુકસાન કહી શકાય?
લાખ 6-7 લાખ રૂપિયાનું હતું, પણ એમાંથી હવે 2-2.5 લાખ રૂપિયાનું આવે નુકસાન થઈ ગયું, 3-4 લાખ રૂપિયા.
એટલે તાત્કાલિક શું તમારી માંગ છે સરકાર?
મેં એવું છે, સરકાર થોડોક વીમો પકવે, વીમો આપે એવી છે.
શું નામ છે તમારું?
મારું નામ મીઠાપરા મુકેશભાઈ ધીરુભાઈ.
મુકેશભાઈ, તમારી અત્યારે જે ખેતી છે એમાં ખૂબ વ્યાપક નુકસાન થયું છે. કેવું કેવું વાવેતર હતું, કેટલું નુકસાન છે?
અમારે વાવેતર હતું તલ, મગ, મકાઈ અને બાજરીનું.
કેટલા કેટલા વીઘામાં હતું?
હવે તલનું વાવેતર છે 50-55 વીઘાનું, બાજરી 10 વીઘાની, મગઈ છે 10 વીઘા, મકાઈનું વાવેતર એટલું હતું.
આ કમોસમી વરસાદ પડ્યો, કેવી સ્થિતિ થઈ?
કમોસમી વરસાદના હિસાબે સ્થિતિ બહુ ભયંકર થઈ ગઈ છે અત્યારે. જો કે તલ ખીરીની યાર્ડમાં લઈ જ જવાના હતા, તો 3 દિવસથી સતત વરસાદના કારણે બધું રાખ થઈ ગયું છે.
હવે આનો શું ભાવ શું મળે, કેવું થાય?
હવે જો પહેલાં તો એમ હતું કે 3000 3500 આવશે, પણ હવે 1200થી 1500ની ગણતરી છે.
એટલે કેવડું લાખો રૂપિયાનું નુકસાન કહી શકાય?
લાખો રૂપિયાનું નુકસાન છે.
એટલે સરકાર પાસે શું આપની માંગ છે?
સરકાર પાસે બસ સર્વે કરીને સહાય કરે એવી માંગણી છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.